Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
વડોદરામાં 130 વર્ષ જૂનું કાશી વિશ્વનાથ મંદિર આવેલું છે. આ મંદિર ગાયકવાડ રાજવંશ સમયનું ગણાય છે. આ મંદિરનું નિર્માણ ચિદાનંદ સરસ્વતી સ્વામી મહારાજ દ્વારા કરવામાં આવ્યું હતું. આ મંદિર ખૂબ જ ભવ્ય અને રમણીય છે, જ્યાં પ્રવેશતા જ તમને શાંતિનો આહલાદક અનુભવ થશે. આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, ત્યારે ચાલો આ મંદિર સાથે જોડાયેલા ઇતિહાસ વિશે જાણીએ. વડોદરા શહેર પર 18મી સદીના મધ્યથી 1947 સુધી ગાયકવાડ રાજવંશનું શાસન હતું. ગાયકવાડ ત્રીજા એ દીર્ઘદ્રષ્ટા હતા. તેઓ વડોદરાને એક સુવિકસિત અને આકર્ષક શહેર બનાવવા માટે અન્ય શહેરો અને રાજ્યોના વિવિધ ક્ષેત્રોના ઘણા નામાંકિત વિદ્વાનો અને નિષ્ણાતોને વડોદરામાં બોલાવતા હતા, તો કેટલાક સંતો પણ વડોદરા આવ્યા હતા. તેમાંના એક હતા ચિદાનંદ સરસ્વતી સ્વામી મહારાજ. સર સયાજીરાવ ગાયકવાડના સમયમાં કાશી વિશ્વનાથ મંદિર ચિદાનંદ સરસ્વતી સ્વામી મહારાજ દ્વારા બનાવવામાં આવ્યું હતું, જે જગ્યા હાલ કાશી વિશ્વનાથ મંદિર તરીકે ઓળખાય છે. જો કે તે સમયે આ ખાલી મેદાન હતું. નર્મદા નદીની મુલાકાત દરમિયાન ચિદાનંદ સરસ્વતી સ્વામી મહારાજને કાશી વિશ્વનાથ શિવલિંગ મળી આવતા આ શિવલિંગની સ્થાપના કરવામાં આવી, જે આજે કાશી વિશ્વનાથ મંદિર તરીકે ઓળખાય છે, જેનું નિર્માણ લગભગ 130 વર્ષ પહેલાં થયું હતું. તેમજ તેનું પુનઃનિર્માણ 1989માં કરવામાં આવ્યું હતું, જે 2000 સુધીમાં પૂર્ણ થયું હતું. મહત્વનું છે કે કાશી વિશ્વનાથ મંદિર એક મંદિર સંકુલ છે, એટલે કે સંકુલમાં ગણેશ મંદિર, સોમનાથ મંદિર, કાશીના વિશ્વનાથ મંદિર, હનુમાન મંદિર પણ ત્યાં બનાવવામાં આવેલ છે. ગણેશ મંદિર પાછળ ગૌશાળા અને અગ્નિદાહની વિધિ માટે પણ એક વિશેષ જગ્યા બનાવવામાં આવી છે. મહત્વનું છે કે આ ગૌશાળામાં શરૂઆતમાં માત્ર 2થી 3 ગાયો હતી, પરંતુ હવે મંદિરના ગૌશાળામાં 20થી 22 ગાયો છે. જ્યારે સ્વામી ચિદાનંદ મહારાજનો દેહ આજે પણ તેમની સમાધિના રૂપમાં મંદિરમાં અહીં સચવાયેલો છે. આમાં મંદિરનું મહત્વ ઘણું હોય અહીં શ્રાવણ માસ ઉપરાંત પણ દર્શનાર્થીઓની પૂજન અર્ચન અર્થે ભારે ભીડ રહેતી હોય છે.
Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Har Har Bole Namah Shivaya.